અંકલેશ્વર સેલવાસ એક્સપ્રેસ રૂટ પર નવીન બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન રાજ્યમંત્રી ઈશ્વરસિંહ આદિવાસી સમાજના બાળકો દીકરીઓ શાળા કોલેજમાં સરળતાથી પહોંચી શકે તે માટે પરિવહનની નવી ભેટ આપી છે તેમ મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું અંકલેશ્વર ડેપોને ત્રણ ગુર્જર નગરી એક્સપ્રેસ બસ તથા બિરસા મુંડા પરિવહન અંતર્ગત ત્રણ એમ કુલ છ જેટલી નવી બસ ફાળવવામાં આવી છે ભરૂચ એસટી વિભાગ દ્વારા અંકલેશ્વર ડેપોને ત્રણ ગુર્જર નગરી એક્સપ્રેસ બસ તથા બિરસા મુંડા પરિવહન અંતર્ગત ત્રણ એમ કુલ છ જેટલી નવી બસ ફાળવતા આજે રવિવારે અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર સેલવાસ ગુર્જર નગરી એક્સપ્રેસ રૂટ પર નવીન બસને ગુજરાત સરકારના પાણી પુરવઠા અને સંપત્તિ વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લીલી ઝંડી આપી નિયત રૂટ પર રવાના કરાઈ હતી આ વેળાએ મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આદિજાતિ વસ્તી ધરાવતા તાલુકાઓને ગત તારીખ પંદરમી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેડિયાપાડા ખાતેથી બિરસા કુંડા પરિવહન અંતર્ગત બસો પચાસ જેટલી નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું હતું જેથી આદિવાસી સમાજના બાળકો દીકરીઓ શાળાએ સરળતાથી પહોંચી શકે સાથે એક્સપ્રેસ રૂટની બસો મુસાફરોની સવારીને વધુ સલામત બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે બિરસા મુંડા પરિવહન અંતર્ગત અંકલેશ્વર ડેપોને ફાળવાયેલી ત્રણ બસોનું સંચાલન અંકલેશ્વર તંતુરિયા અંકલેશ્વર સામોટ અને અંકલેશ્વર ભમાડિયા રૂટ પર સંચાલન કરવામાં આવી રહ્યું છે જે ગામડાના વિદ્યાર્થીઓને શાળા કોલેજમાં અભ્યાસ અર્થે પહોંચાડવામાં તથા અન્ય મુસાફરોને તાલુકા મથક સુધી પહોંચાડવા વધુ ઉપયોગી સલામત અને સગવડયુક્ત બની રહેશે આ અવસરે અંકલેશ્વર પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ વિભાગીય યાંત્રિક ઇજનેર જી કે પટેલ અંકલેશ્વર ડેપો મેનેજર જે બી ગાવિત ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા કર્મચારીઓ અને મુસાફરો જોડાયા હતા ઇતિહાસમાં પહેલીવાર આદિવાસી વિસ્તારની અંદર દરેક તાલુકાની અંદર ભગવાન બિસામુંડાની જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક બસોને પચાસ જેટલી બસો આ વિસ્તારમાં આપીને એ વિસ્તારના આદેશી વિસ્તારમાં દીકા દીકરીઓ પણ સારાએ જઈ શકે એ માટેની વ્યવસ્થા કરી છે ત્યારે આજે અંકલેશ્વર ખાતેની પણ અંકલેશ્વર સહેલવાસ ગુર્જન નગરી કે જે અંકલેશ્વરથી સહેલવાસ અને સહેલવાસથી ફરી અંકલેશ્વર એ વિસ્તારના લોકોને પણ સગવડતા મળે એના માટે એક અંકલેશ્વર એપોની અંદર આજે આપણને જ્યાં બસ આપી છે ત્યારે ગુજરાત સરકારનો ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના ઉપમુખ્યમંત્રીશ્રી અને સાથે સાથે વન વ્યવહાર મંત્રી એવા હરભાઈ સંઘીજીનો પણ હું આ આભાર માનું છું